રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને તાજેતરમાં સુપ્રીમ કોર્ટમાંથી મોટો ઝટકો મળ્યો હતો. જો કે તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાએ પણ આગોતરા જામીન માટે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા હતા, ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટે પણ આગોતરા જામીન ઉપર ચુકાદો અનામત રાખ્યો છે. બીજી બાજુ રીબડામાં હવે અનિરુદ્ધસિંહ રીબડાના સમર્થનમાં હવે શક્તિ પ્રદર્શન પણ થવાનું છે, જેને લઈને રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ રીબડાના અનિરુદ્ધસિંહ અને તેમના પુત્ર રાજદીપસિંહ રીબડા પર ચારેય બાજુથી કાયદાનો ગાળિયો કસાઈ રહ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી રાહત ન મળતા હવે તેમનો જેલવાસ નિશ્ચિત બન્યો છે. હાઈકોર્ટના 18 સપ્ટેમ્બર પહેલા સરેન્ડર કરવાના ચુકાદાને ગ્રાહ્ય રાખીને સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાનો આદેશ કર્યો છે, જેમાં સરેન્ડર કર્યા પછી સજા માફી અંગે નિર્ણય કરવામાં આવશે. એટલે કે હાલના તબક્કે તેમને જેલમાં એક વખત હાજર થવું ફરજિયાત બન્યું છે. માટે હવે આગામી નજીકના દિવસોમાં અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરી ફરી એક વખત જૂનાગઢ જેલમાં હાજર થશે અને હાજર થયા પછી આગળ સજા માફી અંગે નિર્ણય થઈ પણ શકે છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ ગોંડલ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની 19 ઓગસ્ટના રોજ આગોતરા જામીન અરજી નામંજૂર કરી હતી. આ પહેલા તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી પણ ફગાવી હતી. ગોંડલ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ અમિત ખૂંટને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધ્યો હતો. પોલીસની ચાર્જશીટમાં અનિરુદ્ધસિંહને હાલ ફરાર બતાવવામાં આવ્યા છે. તેવામાં તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા દ્વારા પણ ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરવામાં આવી હતી અને આ અરજીની આજે સુનાવણી કરવામાં આવી હતી. બંને પક્ષોના વકીલો દ્વારા દલીલ કરવામાં આવી અને દલીલના અંતે ગુજરાત હાઈકોર્ટે રાજદીપસિંહના આગોતરા જામીન અરજી પર ચુકાદો અનામત રાખ્યો છે. અનિરુદ્ધસિંહને જેલમાં જવાના દિવસો નજીક આવી રહ્યા છે, તેવામાં તેમના સમર્થનમાં સોશિયલ મીડિયા પર પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે અને અનિરુદ્ધસિંહના સમર્થનમાં રીબડામાં આવવા માટે આમંત્રણ આપતી એક પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે, જેમાં લખવામાં આવ્યું છે, "વી સપોર્ટ અનિરુદ્ધસિંહ." 5 સપ્ટેમ્બરના રોજ રીબડામાં આવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. સાથે જ એક મેસેજ પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે "રીબડા ફોર જસ્ટિસ અનિરુદ્ધસિંહ." 18 વર્ષની સજા ભોગવ્યા બાદ આજે ફરી એક વખત આ કેસમાં સજા માફી રદ કરવામાં આવી અને આ ન્યાય નથી. સમય સંજોગ પ્રમાણે જે પણ બનાવ હતો બધાને ખ્યાલ જ છે, પરંતુ આજે રીબડા પરિવાર સાથે ઊભો રહેવાનો સમય છે. તો સ્વયંભૂ આપણે દરેક જિલ્લા તાલુકામાંથી ભેગા થઈને આ ભાજપ સરકારને આ બાબતે નિર્ણય લેવા રજૂઆત કરીએ. ન કોઈ આગેવાન, ન કોઈ આંદોલન, માત્ર ને માત્ર આપણો પરિવાર છે તે સમજી સ્વયંભૂ આપણે તેમના સમર્થનમાં ભેગા થઈએ. આમ હાલ અલગ અલગ મેસેજો છે અને પોસ્ટર છે તે સોશિયલ મીડિયામાં અનિરુદ્ધસિંહના સમર્થનમાં વાયરલ થઈ રહ્યા છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં આરોપી રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની આજીવન કેદની સજા માફ કરવાના સરકારના નિર્ણયને હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટે રદ કરી અનિરુદ્ધસિંહને 18 સપ્ટેમ્બર સુધી જેલમાં સરેન્ડર કરવા હુકમ કરવામાં આવ્યો છે, જેને લઈને સૌરાષ્ટ્રના રાજકારણમાં ભારે ખળભળાટ મચ્યો છે અને અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી રદ કરવામાં આવે તે માટે આગામી 5 સપ્ટેમ્બરના રોજ 2 વાગે રીબડા ખાતે શક્તિ પ્રદર્શન પણ થવાનું છે, જેને લઈને હાલ સોશિયલ મીડિયામાં અનેક મેસેજ અને પોસ્ટર વાયરલ પણ થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.